ચાણસ્મ ખાતે શ્રીમતી એન એસ પટેલ શાળામાં ધોરણ આઠ ના વિદ્યાર્થીઓનો વધારે સમારંભ યોજાયો આજ રોજ શ્રીમતી એન એસ પટેલ પ્રાથમિક શાળાના ધોરણ આઠ ના વિદ્યાર્થીઓનો વિદાય સન્માન સમારંભ તેજસ્વી તારલાઓના ઇનામ વિતરણ ને સત્તરમાં વાર્ષિક ઉત્સવ પ્રસંગે શાળા દ્વારા ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો કાર્યક્રમના અધ્યક્ષ શ્રી કાંતિભાઈ ચતુરદાસ પટેલ ને મુખ્ય મહેમાન શ્રી રાજુભાઈ પ્રહલાદભાઈ પટેલ રાજુભાઈન પટેલ ચંદ્રકાંતભાઈ પટેલ ચાણસ્મ કેળવણી મંડળના મંત્રીશ્રીઓ સભ્યો હાજર રહેલ હતા શાળાના આચાર્ય શ્રી વિપુલભાઈ દરજી દ્વારા મહેમાન શ્રીઓનો પરિચય કરાવેલ હતો મોટી સંખ્યામાં વાલીગણ પણ ઉપસ્થિત રહેલ હતા વિદ્યાર્થીનીઓ દ્વારા સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરેલ હતો જ્યાં પ્રાર્થના સ્વાગત ગીત ને ગરબાનો અભિનય સાથે રજૂઆત કરેલ હતી કાર્યક્રમમાં દાતાઓ દ્વારા દાનની સરવાણી પણ કરવામાં આવી હતી વિદ્યાર્થીઓને શોભનાબેન દ્વારા આશીર્વચન શુભેચ્છા પાઠવવામાં આવી હતી કાર્યક્રમનું સરસ મજાનું સંચાલન પ્રિયંકાબેન અને ભાવનાબેન ડી પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું

પણ સમયે તો ફક્ત હૃદયમાં સ્મરણનું સ્વરૂપ આપી ફક્ત અનુભૂતિ જ કરી શકાય છે બસ ફક્ત અનુભૂતિ હા આજે આપણી શાળામાં ભણી રહે ધોરણ 8 વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓનો વિદાય પ્રસંગ છે આજે આપણે દર વર્ષની જેમ જ આ વર્ષે પણ એમને શુભેચ્છા આપવા એકઠા થયા છીએ વિદાય આપતા અમને ચોક્કસ દુઃખ થાય છે આજે જ્યારે તમને આ શાળાનું પ્રાંગણ છોડવાનો સમય આવે છે ત્યારે તમે અહીંયા વિતાયેલી પ્રત્યેક ક્ષણો ચલચિત્રોની માફક પસાર થાય છે શું એવા પૂજ્ય ગુરુજનો જેમણે તમારામાં રહેલી કારકિર્દી ગઢવા અથાક પરિશ્રમ કર્યા ભણતરની સાથે સાથે તમારો સર્વાંગી વિકાસ થાય તે માટે સર્વાંગી વિકાસ થાય તે માટે પ્રયત્નો કર્યા તમારામાં રહેલી સુસુપ્ત શક્તિઓને ઢંઢોળી ઢંઢોળી જગાડવાનો પ્રયત્ન કર્યા એવા ગુરુજનોને પણ છોડી જવા ગમતા નહીં મળે અમારા મિત્રોનો સાથ સંભાળ રડ્યા પાછા ફરી ભેગા થયા એ બધું જાણે અમારી નજર સમક્ષ પસાર થઈ છે હું આપ એટલો વિશ્વાસ અવશ્ય આપીશ કે જ્યારે પણ અભ્યાસમાં કોઈ અડચણ પ્રશ્નો હોય તો આપ અવશ્ય ગુરુજને પાસે આવશો તો આપના પ્રશ્નોનું નિરાકરણ આપશે જ બીજી આશા આપણા પાસે એ રાખીશ के भविष्य में तब कोई सीद्धि हासिल करो तो आप शाला ने हमेशा याद रखो आप शाला की मुलाकात करता रहो अंत में हूँ आपकी नानी बहन छू तो वे कई करी सकी नहीं जिंदगी की राहों में यूं ही चलते जाएंगे जिंदगी की राहों में यूं ही चलते जाएंगे लम्हे दो गुजरते जाएंगे लम्हे दो गुजरते जाएंगे जो वक्त बिताया है हमने आपके साथ બધા માણસો પણ જાણે છે કે આ બે મહિના પેલા આ શિશુ મંદિર માં હજારો પબ્લિક અહિયાં જેને કારણે જમરવા દેશી ભાષામાં એક પૂનનું ભાથું આ જગ્યામાં બંધાયું અને એક બાજુ સરસ્વતીનું ભાથું તે બંધાયું છે એ બે બાબતો સોનામાં સુગંધ કહેવાય આ બાળાઓને ખૂબ ખૂબ શુભેચ્છા સૌને આશીર્વાદ જય ભાઈ